India nine News, Mirror of Truth.
શ્રી પાવાગઢ તીર્થધામ ખાતે જૈન મુનિ શ્રી પૂર્ણચંદ્ર વિજયજી ની નિશ્રામાં જીવદયા માનવ સેવા વિવિધ પ્રકલ્પોનો શુભારંભ થશે. લીલાબા ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદના ઉપક્રમે પંચમહાલ વિસ્તાર જીવદયા માનવ સેવાના કાર્યોથી મધમધી ઉઠશે. ગુજરાત રાજ્યની શ્રી મહાકાળી શક્તિપીઠ પાવાગઢ તીર્થધામ ખાતે શ્રી શ્વેતાંબર જૈન તીર્થ વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ત્રણસો પચીસ જેટલા બાળકોને ચતુર્માસ બિરાજમાન માર્ગદર્શક સેવાભાવી જૈન મુનિ શ્રી પૂર્ણચંદ્ર વિજયજી તથા ગુરુ ગુણોદયના પ્રભાવક પ્રવચનકાર જૈન મુનિ શ્રી પ્રિયંકર સાગરજી આદિથાણાની નિશ્રામાં યોજાયેલ બાલ યુવા સંસ્કાર જ્ઞાન સત્રમાં અમદાવાદ નિવાસી સૌ ખુશ્બુબેન સાગર શાહના ગૃહે પુત્ર જન્મની ખુશાલીમાં મિષ્ટ પ્રસાદ વિતરણ લીલાબા ચેરિટેબલ ટ્રસ્ટના શ્રીમાન શ્રેષ્ઠીવર્ય શ્રી દિલીપભાઈ બારભાયાના વરદ હસ્તે થયેલ. તાજેતરમાં તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ જુલાઈ દરમિયાન બાવીસમાં તીર્થકર શ્રી નેમનાથ જન્મ દીક્ષા કલ્યાણ કે પરમ ગુરુદેવ તપચક્ર ચક્રવર્તી અચલ ગચ્છાધિપતિ જૈનાચાર્ય શ્રી ગુણોદયા સાગસુરીશ્વરજી મહારાજની પાંચમી સ્વર્ગારોહણ તિથિના ઉપલક્ષમાં ભારતભરના શ્રી સંઘો મહાજનોમાં કચ્છના નાના રતડિયા મુંબઈ મુલુંડ નિવાસી સંઘમાતા દમયંતીબેન મુરજી રતનથી ગડા પરિવારની ઉદાર ભાવનાના સથવારે સમૂહ અઠ્ઠમ તપના આયોજન સહ એવં ગુરુભક્તિ મહોત્સવો ભારત વર્ષના શ્રી સંઘોમાં યોજાય છે. ત્યારે સેવાભાવી જૈન મુનિ શ્રી પૂર્ણચંદ્ર વિજયજી ના માર્ગદર્શન હેઠળ શ્રી પરમાર ક્ષત્રિય જૈન સેવા સમાજના સથવારે શ્રી લીલાબા ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદના આયોજને પંચમહાલ જિલ્લાના ઇન્દ્રપ્રદેશના શ્રી ગામોમાં કાયમી અબોલ મૂંગા જીવોને રોટલા રોટલી જીવદયા સેવાની સત્પ્રવૃત્તિ, સ્કૂલો વગેરેમાં કપડાં વિતરણ, વિદ્યાર્થીઓને નોટબુકો આદિ, ગામડે ચબુતરા નિર્માણ, અન્નક્ષેત્ર આદિનો પાવાગઢ ખાતેથી શુભારંભ કરવાના મનોરથ સેવાયા છે. પરમાર ક્ષત્રિય જૈન સમાજના હિતચિંતક જૈનાચાર્યો શ્રી ઇન્દ્રદીન જગચંદ્ર સુરીવરોના મનોભાવોને લક્ષમાં રાખી ચાતુર્માસ બિરાજમાન મુનિશ્રીના પ્રયત્ન પ્રયાસથી લાભાર્થી શ્રી દિલીપભાઈ બારભાયાએ ઉપરોક્ત પ્રવૃત્તિના શુભારંભ માટે સંકલ્પ કરી આશીર્વાદ લઈ અંતર્ભાવો વ્યક્ત કર્યા. પાવાગઢ ખાતે ઇન્દ્રપ્રદેશ પંચમહાલના જૈન સંઘોનું સ્નેહ મિલન યોજી સૌનો સાથ લઈ અનેકવિધ જીવદયા, માનવ સેવા, અનુકંપાને સાધર્મિક ભક્તિના સત્કર્મોની પ્રવૃત્તિ કરવાના ભાવ રાખ્યા છે. પાવાગઢ ખાતે અચલગચ્છ સંપ્રદાયના પૂજ્યો સૌપ્રથમવાર ચાતુર્માસ રહ્યા છે, ત્યારે મુનિશ્રી પ્રિયંકર સાગરજી પ્રબળ ભાવના અનુસાર અયલ ગચ્છના આદ્ય સ્થાપક મહાન ક્રિયોદ્ધારક દાદાશ્રી આર્યરક્ષિત સુરીશ્વરજી મહારાજ સાહેબની નવસો પિસ્તાલીસમી જન્મતિથિના પ્રસંગે ગચ્છાધિષ્ઠાયિકા જગજનની શ્રી મહાકાળી શક્તિપીઠના નિજ મંદિરની ધ્વજારોહણનો પણ એક વિશિષ્ટ અનુષ્ઠાન ગુરુભક્ત સુદામડા નિવાસી સંઘમાતા ઇન્દુબેન ગુણવંતભાઈ શાહ પરિવારે લીધો છે. ચાતુર્માસનો લાભ કચ્છ સાયરા નિવાસી દમયંતીબેન રતનસિંહ કુંવરજી લોડાયા પરિવારે લીધો છે. Bureau report, Imran Navadiya, Pavagadh.